टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મિત્રો, પંચાંગ જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ને છવ્વીસ. આજનો વાર બની રહ્યો છે શનિવાર. તિથિની વાત કરીએ તો આજે મહાવદ બારસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે પૂર્વાષાઢા. યોગની વાત કરીએ તો આજે સિદ્ધ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. અને જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ ધન રાશિમાં રહેશે, જે રાત્રિના બાર કલાક ને એકતાલીસ મિનિટ સુધી રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું રાત્રે બાર ને એકતાલીસ સુધી જન્મ થાય છે એની જન્મ રાશિ ધન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ભ, ધ, ફ અને ઢ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહીં તાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. સૂર્યોદય સવારે સાત કલાક અને ચૌદ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને ચોત્રીસ મિનિટે થશે. રાહુકાલમ સવારે દસ કલાક ત્રણ મિનિટથી પ્રારંભ કરી અગિયાર કલાક ને ઓગણત્રીસ મિનિટ સુધી છે. જ્યારે અભિજીત મુહૂર્ત બપોરે બાર કલાક એકત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સત્તર મિનિટ સુધી છે. આજે વિજય મુહૂર્ત, જેનો શુભ સમય બપોરે બે કલાક છેતાલીસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને બત્રીસ મિનિટ સુધી છે.
આજે શનિ પ્રદોષ બની રહ્યો છે. તો આ છે આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે ખુશીઓથી ભરેલો સુખદ રહેવાનો છે. તમને વ્યવસાયમાં આજે સારો એવો નફો થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તાંબા લોખંડના વ્યવસાય સાથે જોડાયેલા એટલે ધાતુના વ્યાપાર સાથે જોડાયેલા હોવ તો નિશ્ચિત આજે લાભ સારો એવો મળી શકે એવા ગ્રહમાન છે. અનિયંત્રિત વાણીને કારણે ક્યાંક સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે, તો આજે વાણીને સંતુલિત રાખવી, મર્યાદિત રાખવી આપના માટે ઉચિત રહેશે. જીવનસાથી સાથે આજે સાંજે આનંદિત ક્ષણો વિતાવવાનો અવસર પણ તમને મળતો જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે મેષ રાશિના જાતકો માટે દિન મંગલપ્રદ છે. વાત કરીએ ઉપાયોની તો આજે આપના માટે શુભ રંગ છે મરૂન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવાનો છે? તો આજે ગાયોને ઘાસચારો અવશ્ય પધરાવવો લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય એટલે બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ વ ઉ. આવા જાતકો માટે આજનો દિવસ વ્યવસાય માટે શુભ અને મંગલપ્રદ છે. આજના દિવસે યોજનાઓ જે છે, જે આયોજનો છે એ સફળ થતા જોવા મળશે. અડચણોને કુશળતાપૂર્વક તમે સંભાળી શકશો એટલી ક્ષમતા તમારી અંદર આજે જોવા મળી શકે. તમારા ભાઈઓ તરફથી તમને સહયોગ મળી શકે, તમને સહકાર મળી શકે એવા પણ આજરોજ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. વૈવાહિક જીવનમાં પરસ્પર સુમેળ વધે, દાંપત્ય સુખદ જાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. એટલે એકંદરે વૃષભ રાશિના જાતકો માટે મંગલકારી દિન છે. અને વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ વાદળી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? બજરંગ બાણ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો, લાભ કરતા નીવડશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે મિથુન રાશિ. રાશિ ચક્રના તૃતીય ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે કારકિર્દીની દ્રષ્ટિએ દિવસ ખૂબ ઉમદા છે, શુભ છે, મંગલકારી છે.
કાર્યસ્થળ ઉપર આજે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. તમે ધ્યાનથી કાળજીપૂર્વક તમારું કામ કરશો, તમારા માટે લાભ કરતા સાબિત થશે. સાથીદાર છેતરપિંડીનો ભોગ બનાવે એ પ્રકારના ગ્રહમાન છે. જો પાર્ટનરશીપમાં કામ કરતા હશો તો નિશ્ચિત આવા યોગો આજે બની શકે છે. સભાન રહેવાની જરૂર છે, જાગૃત રહેજો, લાભ કરતા રહેશે. જીવનસાથી સાથે આજે સુમેળ મજબૂત બની શકે, મનમુટાવ બધા દૂર થતા જોવા મળશે, દાંપત્ય સુમધુર જોવા મળી શકે. મિત્રના સહયોગથી તમારા કોઈ અધૂરા કામ છે એને પૂર્ણ કરી શકાશે. એટલે એકંદરે જો વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, લાભ કરતા છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ દુધિયો રંગ છે. કોઈ પણ પ્રકારે તમે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે શુભ કરતા સાબિત થશે. ઉપાય, હનુમાનજી મહારાજના મંદિરમાં આજે દર્શન કરવા, ભગવાનને અર્ક પુષ્પ એટલે આકડાના પુષ્પ અર્પિત કરવા આપના માટે શુભ અને મંગલકારી બનશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચતુર્થ રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભ સંકેત આપનારો દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. શુભ પ્રભાવથી સંપત્તિમાં સારો એવો વધારો થતો પણ જોવા મળી શકે છે. આજના દિવસના યોગ ગ્રહમાન આપના માટે શુભત્વવાળા છે. આજે કારકિર્દીમાં પ્રગતિની તકો મળે, પ્રગતિના અવસરો મળે, યોગ્ય તકને ઝડપી લેવી લાભ કરતા નીવડશે. વ્યવસાયમાં આજે કોઈ મોટી સફળતા, મોટી ડીલ થઈ શકે એવી પણ ગ્રહ સ્થિતિ જોવા મળી રહી છે. તો આજે તમે કોઈ જૂના મિત્રને મળી શકો, જેથી માનસિક થાક દૂર થશે, આનંદમાં વૃદ્ધિ થાય, ચિંતાઓથી મુક્તિ મળે, દિન શુભ અને મંગલકારી વ્યતીત થશે. હવે વાત કરીએ જો ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ રાખોડી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે શિવલિંગ ઉપર કાળા તલયુક્ત દૂધનો અભિષેક કરવો લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રના પાંચમા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ ઉતાર ચઢાવ યુક્ત જોવા મળી રહ્યો છે.
આજે પિતાના સ્વાસ્થ્ય વિશે જાગૃત રહેવાની જરૂર છે. પિતાનું સ્વાસ્થ્ય આજે નબળું પડતું જોવા મળી શકે. આજનો દિવસ તમારા માટે થોડો ખર્ચાળ થવાની સંભાવના છે. અણધાર્યા ખર્ચ માટે આજે તમારે તૈયાર રહેવું પડશે. જેની અપેક્ષા ન હોય એ પ્રકારના ખર્ચ આજે બની શકે છે. તો મહત્વપૂર્ણ કાર્યો આજે પૂર્ણ કરવા પ્રયાસ કરશો તો નિશ્ચિત લાભના યોગો છે. એકંદરે સિંહ રાશિના જાતકો માટે દિન ઉતાર ચઢાવયુક્ત કે મધ્યમ સ્થિતિનો કહી શકાય. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળે છે એ ભગવો રંગ છે. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે ભગવાન ભોળાનાથની આરાધના કરવી, સફેદ પુષ્પ શિવલિંગ ઉપર અર્પણ કરવા લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું રાશિચક્રની અગ્રિમ રાશિ એટલે કન્યા રાશિ. રાશિચક્રના આ છઠ્ઠા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ સુખદ બનતો જોવા મળી રહ્યો છે. જીવનમાં ચાલતી સમસ્યાઓમાં સુધારો આવે એવી ગ્રહ સ્થિતિ છે. તો સરકારી લોકોનો સંપૂર્ણ સહયોગ મળશે. કોઈ ગવર્મેન્ટ રિલેટેડ કામ કરવા જઈ રહ્યા છો, સરકારી કામ કરવા કે સરકારી યોજનાઓનો લાભ લેવા જઈ રહ્યા છો, તો નિશ્ચિત આપને લાભ મળી શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વિરોધીઓ મૈત્રીપૂર્ણ વર્તન કરી શકે એવી પણ ગ્રહ સ્થિતિ છે, પણ છતાંય સાવચેત રહેવાની જરૂર છે. નાણાકીય બાબતોમાં દિવસ આજે આપના માટે અનુકૂળ બનતો જોવા મળશે. એકંદરે જો વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગનો પ્રયોગ આપના માટે લાભ કરતા નીવડશે. ઉપાય, આજે શિવાલયમાં એક શ્રીફળ જે ત્રોફો જેને કંઈ નારિયેળ, લીલું નારિયેળ અર્પણ કરવું લાભ કરતા નીવડશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ.
રાશિ ચક્રની સપ્તમ રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે ચમત્કારિક સંયોગ તમારા માટે શુભ રહેશે. આજના ગ્રહમાન આપના માટે શુભત્વ લઈને આવ્યા છે. ઘરે કેટલાક શુભ કાર્યો કરવામાં આવી શકે. કોઈ માંગલિક આયોજન આજે આપના ઘરમાં બની શકે છે. આજે આવકના નવા સ્ત્રોત, નવા રસ્તા ખુલતા જોવા મળશે, તો આર્થિક દ્રષ્ટિએ આપના માટે દિન શુભત્વ લઈને આવશે. તમને સફળતાપૂર્વક બચત કરવાની સ્થિતિ પ્રાપ્ત થશે, એટલે આજે બચત પણ તમે કરી શકો એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. આરોગ્ય બાબતે આજનો દિવસ શુભ રહેવાનો છે. સમસ્યાઓ જે ચાલતી હતી, બીમારીઓ જે ચાલતી, એનો અંત આવશે, એટલે શુભતાની પ્રાપ્તિ થશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરીએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, રૂપેરી રંગ છે. કોઈ પણ પ્રકારે આ રંગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો? તો આજે શિવલિંગ ઉપર ચંદનનું તિલક અવશ્ય કરવું, તો ચંદનનું દાન કરવું શિવાલયમાં લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રના આઠમા ક્રમની આ રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ન અને ય. આવા જાતકો માટે સંયમથી કામ લેવાની જરૂર છે, ખોટા નિર્ણયોથી બચવાની જરૂર છે. આજે ધીરજ ધરવી લાભ કરતા નીવડશે. આરોગ્યમાં સુધારો જોવા મળી શકે. જો બીમાર ચાલી રહ્યા છો તો નિશ્ચિત આરોગ્ય લાભ આજે થશે. જીવનસાથીના સહયોગથી ફાયદો થઈ શકે એવા પણ ગ્રહમાન છે. પ્રણય જીવનમાં સંવાદિતા જળવાઈ રહેશે, એટલે પ્રણય જીવન આપનું મજબૂત અને અગ્રિમ સ્થિતિને પ્રાપ્ત કરશે. બિનજરૂરી નાણાં ખર્ચવાનું આજે ટાળવું એ આપના માટે હિતકર રહેશે. અનાવશ્યક ખર્ચથી બચતા રહેવું લાભ કરતા સાબિત થઈ શકે. ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. હવે વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે તે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મંદિરમાં તેલ સિંદૂરનું દાન અવશ્ય કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ભાઈ બહેનો સાથે નો સહયોગ તમને લાભ કરતા સાબિત થશે. અર્થાત આપના ભાઈ બહેન આપના માટે સહયોગ કરતા સાબિત થશે, જે તમારા કામમાં લાભની સ્થિતિ જોવા મળી શકે. લાંબા સમયથી અટકેલા કાર્યો પણ ભાઈ બહેનના સહયોગથી સંપન્ન થાય એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે.
મિલકત સંબંધિત કામ કરતા પહેલા થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. એના તમામ પાસા વિચારવાની જરૂર રહેશે. આત્મવિશ્વાસથી કોઈ નિર્ણય લેશો તો લાભ અવશ્ય મળશે. એટલે આજે દિવસ શુભ કરતા છે. આજે સામાજિક સંપર્કોથી પણ લાભ મળી શકે. ટૂંકમાં ધનરાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, શુભ કરતા છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા આપના માટે હિતકર, કલ્યાણકારી, લાભ કરતા રહેશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ રાશિ ચક્રની આ દસમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાથીદારો સાથે સારી રીતે આજે હળી મળીને કામ કરી શકો. આજે સાથીદારોની સાથે કામ કરવાનો આનંદ મળે એ પ્રકારના ગ્રહમાન છે, જેથી વ્યવસાયમાં સકારાત્મક પરિણામો પ્રાપ્ત થશે. વ્યવસાય આપનું પોઝિટિવ પરિણામ, ગ્રોથ આપવાવાળો જોવા મળી શકે. આજે લાભ કરતા દિન રહેશે. કમાણીમાં વધારો થવાથી આપ લોક અને આપના કર્મચારીઓ ખુશ થાય, આનંદિત થાય એવા પણ ગ્રહમાન અત્રે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. મિલકત સંબંધિત કોઈ કામ હશે તો એ નિશ્ચિત તમને સફળતા પ્રદાન કરશે. પ્રોપર્ટીમાં લાભના યોગો છે. આજના દિવસે લગ્ન જીવન પણ સુખમય રહેશે. દાંપત્ય પતિ પત્નીની વચ્ચે કોઈ મનમુટાવ ચાલતા હશે એ દૂર થશે, આનંદની સ્થિતિ બનશે. દાંપત્યમાં આજે સુખાકારી જોવા મળી શકે. એટલે લગ્ન જીવન આજે આપનું સુખમય વ્યતીત થાય એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. એકંદર દિન અનુકૂળ છે. જો વાત કરી લઈએ ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે શ્યામ રંગ. કોઈ પણ રીતે આપ આ શ્યામ રંગનો પ્રયોગ કરશો કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવાનો છે? તો આજે શનિ મંત્રના જાપ અવશ્ય કરવા કલ્યાણપ્રદ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની એકાદશ એટલે અગિયારમા ક્રમની આ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે જીવનસાથી સાથેનો સહયોગ આપને સકારાત્મક પરિણામ પ્રદાન કરી શકે. ગ્રહોની શુભ સ્થિતિનો પણ લાભ આજે તમને મળશે.
આજે તમને બાળકો તરફથી ખુશીઓ મળી શકે. બાળકોની ક્રિયાઓ જોઈને આનંદની અનુભૂતિ થાય. બાળકો તમારું કામ કરે, તમારી આજ્ઞાનું પાલન કરે, એટલે બાળકો તરફથી ખુશીની સ્થિતિ છે. પરિવાર સાથે મુસાફરી કરવાનો અવસર મળે, તક મળી શકે એવા પણ અત્રે ગ્રહમાન દ્રષ્ટિગોચર છે. નાની મોટી યાત્રા થઈ શકે છે. સામાજિક ક્ષેત્રમાં તમે સક્રિય રહેવાનો લાભ મળશે. તો સામાજિક કામોમાં તમે સક્રિયપણે રહેશો તો સમાજનો સામાજિક માન મોભો તમને આજે પ્રાપ્ત થઈ શકે એવા ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે કુંભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે, મંગલકારી છે. જો વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ દ્રષ્ટિગોચર થાય છે તે મહેંદી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે સુખદ કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિ ચક્રની બારમી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થશે. આજના યોગો આપના કાર્યમાં નફામાં વધારો કરી શકે એવી ગ્રહ સ્થિતિ બતાવી રહ્યા છે. તો આર્થિક દ્રષ્ટિએ દિન શુભ અને મંગલકારી રહેશે. નોકરિયાત લોકોને પ્રમોશન કે ઇન્સેન્ટિવની સ્થિતિના યોગો છે, એમના માટે પણ દિન શુભ છે. વ્યવસાયમાં આજે બેવડો ફાયદો થાય એવી ગ્રહ સ્થિતિ જોવા મળે છે. તો જીવનસાથી સાથે સંબંધોમાં મધુરતા આવે, સંબંધો મજબૂત બનતા જોવા મળી શકે, મનમુટાવો દૂર થશે અને વાતાવરણ સુખદ અનુકૂળ બની રહેશે. એટલે એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિન સુખદ છે, મંગલકારી છે, લાભ કરતા છે. વાત કરીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ કથ્થઈ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે જીવોની મદદ કરવી એટલે તમામ પશુ પક્ષીઓની મદદ કરવી, એટલે ખાદ્ય વ્યવસ્થા કરવી, જલપાન કરાવવું, ઘાસચારો પધરાવવો લાભ કરતા નીવડશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરેલી અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક પાંચ અને ભાગ્યાંક આઠ બની રહ્યો છે. બુધ અને શનિનો આ યોગ બની રહ્યો છે. બૌદ્ધિક કૌશલ દ્વારા આજે પ્રગતિ કરી શકાય. તો સાથે સાથે આજના દિવસમાં ઘણી બધી સારી ઓપોર્ચ્યુનિટી, સારા તક મળશે. સંબંધોમાં સુધાર અને સ્વાસ્થ્ય સુધારના યોગો આજે બની રહ્યા છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરી દિન વિશેષની તો આજે શનિ પ્રદોષ છે. શનિ પ્રદોષ ભગવાન શિવ અને શનિ ગ્રહની કૃપા મેળવવા માટે ઉત્તમ છે. શનિની સાડાસાતી ચાલતી હોય, ઢૈયા ચાલતી હોય, દશા અંતરદશા ચાલતી હોય અને પરિસ્થિતિ વિપરીત હોય તો ખાસ કરીને શિવલિંગ ઉપર કાળા તલયુક્ત દૂધનો અભિષેક કરવો જોઈએ. શનિ મંદિરમાં તેલનો દીવો, તલના તેલનો દીવો પ્રગટાવવો અને અડદનું દાન કરવું લાભ કરતા મંગલકારી સાબિત થાય. તો સાથે ઓમ સમ શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો પણ આપના માટે કલ્યાણકારી સાબિત થાય છે. આ ઉપરાંત શનિની શાંતિ માટે સંધ્યાકાળે શનિ મંદિરની અંદર દાન કરવું, દર્શન કરવા અને શિવાલયમાં શ્રીફળનું દાન કરવું કલ્યાણપ્રદ સાબિત થાય. આપનો દિન અનુકૂળ બની રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
વાત કરીશું આજના મહામંત્રની, જેનો જાપ આપના દિવસને વધારે શુભ અને મંગલકારી બનાવશે. નોંધી રાખીએ આજનો આ વિશેષ મહામંત્ર. ઓમ નમો હેરંબ મદમોહિત મમ સંકટાન નિવારય નિવારય સ્વાહા. આ મંત્રનો જાપ આજે આપના માટે શુભ, મંગલકારી, કલ્યાણકારી બનશે. એક માળા મંત્ર જાપ પૂર્વાભિમુખે અવશ્ય કરવી શુભ રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.